તારું નામ કાણું હે?
નયન.
ફરીથી બોલતો.
મારું નામ નયન છે.
ઓ, તારું નામ નયન છે. તારું નામ?
મોનિક.
મોનિક. હા, નયનભાઈ, તમારા ગામનું નામ શું છે?
સરસપર.
સરસપર. ઓકે. આજે આજે ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડમાં કેટલા લોકો મેચ જોવા આવ્યા હશે અંદાજિત?
સો. સો.
સો. હો. અને તમને ક્રિકેટ રમવાની મજા આવે?
હા.
બહુ મજા આવે?
હા.
ઓકે, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નમસ્કાર. આ છે સરસપર ગામનો સરસ મજાનો ગ્રાઉન્ડ. સામે જોઈ રહ્યા છે બાઇક પર છે વિરમભાઈ, એ સમાજ સેવક એક સારા વ્યક્તિ છે. સમાજની અંદર કંઈ પણ કામ હોય સમાજને લગતો તો એ વિરમભાઈને કહેવામાં આવે છે મિત્રો. તો આ ગ્રાઉન્ડ જે સરસપર ગામનો છે એ બહુ સરસ અને જેને કહી શકાય ને કે એક રળિયામણો ગામ કહી શકાય મિત્રો. અને આ ગ્રાઉન્ડ આપ જોઈ રહ્યા છો એ બહુ સરસ અને સારો છે. ત્યાંના યુવાનો પણ ખૂબ ઉત્સાહી છે. તો મિત્રો, સરસપર ગામ કેવો હોય એના માટે એક કવિતા થઈ જાય મિત્રો. સરસપર ગામ કેવો હોય તો સરસપર ગામ તો સરસપર ગામ જ છે મિત્રો, જ્યાં જે કે આહિર જેવા ઉપસરપંચ હોય, જ્યાં લીલુડી ધરતીમાં ઘાસ ઉગતો હોય, ત્યાં સરસપર ગામના યુવાનો ઉત્સાહી હોય મિત્રો. સરસપર ગામ તો સરસ જ હોય. ક્રિકેટનું આયોજન સાથે મળીને કરતા હોય. ક્રિકેટનો ગ્રાઉન્ડ ભલે નાનો મોટો હોય પણ સરસપરના યુવાનો યુવાનોના દિલ તો ગ્રાઉન્ડથી પણ મોટા હોય. સરસપર એટલે સરસપર એટલે સરસ માણસોનું સમૂહ રહેતો હોય. મહેમાનો માટે દિલના હંમેશા દરવાજા ખુલ્લા હોય. ગામની એકતા અને અખંડતા માટે આગળ હોય. ભાઈચારાની જ્યાં ગીતે ગીતારૂપી રસ વહેતું હોય એ જ સરસપર ગામ નાનું ભલે હોય પણ દિલનું મોટું હોય.
ખાવાની મજા આવતી હે ને? ખાવાનું કાણું હે? પાઉંભાજી. સરસપરના પાઉંભાજી ખાવાના ઉસ્તાદ એમ ને?
સરસપર ગામની સાદગી હોય તો જ રુદ્રમાતા ડેમમાં અમૃત જેવો પાણી હોય. આપે પ્રવીણ આહિરને બોલાવ્યા, એનાથી મોટી મારા ઉપર કૃપા ક્યાંથી હોય? વાહ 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 વાહ. ગામમાં મિત્રો સરસ બધા ઉત્સાહી યુવાનો પણ આપ જોઈ રહ્યા છો, નાના બાળકો પણ છે અને સરસ મજાની જે કે આહિર અને એમની ટીમ દ્વારા, આ મુકેશભાઈ આહિર છે, એ ટીમ દ્વારા સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું.
હમ હા હો. મુકેશભાઈ આહિર. હા,
આ ક્રિકેટનું આયોજન હતું મિત્રો, અને ત્યાં ભોજનની પણ સારી વ્યવસ્થા કરવામાં. આ ફફલભાઈ છે જે સારા ક્રિકેટર છે અને સારી બોલિંગ પણ કરી શકે છે, એટલે આમ પાંખ ફફડાવીને પણ ક્રિકેટ જબરદસ્ત રમી શકે એવા ફફલભાઈ.
ફફલભાઈની આજે મેચ સારી હતી હો. હા, સારા બેટ્સમેન છે ને બોલર પણ છે. હે હા, હે હા.
અને મિત્રો અહીં તમે જોઈ શકો છો ગામના બધા મિત્રો એક ઉત્સાહી મિત્રો છે, બધાએ સાથે મળી ગામની એકતા અને અખંડતા માટે એ લોકો આ ક્રિકેટનું આયોજન કર્યા છે. માવજીભાઈ આહિર જેઓ સરસ મજાની ભોજનની વ્યવસ્થા કરેલી છે મિત્રો, અને વાલજીભાઈ આહિર દ્વારા સારો એવો ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે.
માવજીભાઈ સારી મહેનત કરી રહ્યા છે. ભાઈ ભાઈ ભાઈ, હા, વેરી ગુડ, વેરી ગુડ, બહુ સારી મહેનત છે. અહીંયા સરસ મજાના શાકનું વિતરણ થઈ રહ્યો છે.
તો મિત્રો, અહીં શાકનો પણ સરસ રીતે વિતરણ થઈ રહ્યો છે.
છાસ.
સરસ મજાની છાશનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ જોઈ રહ્યો છે આ વિરમભાઈ આહિર, જે જબરદસ્ત વ્યક્તિ છે.
વિરમભાઈ આહિર મહેનતુ માણસ.
તો મિત્રો, ઓલ ઓવર જોવા જઈએ તો ગ્રાઉન્ડની વ્યવસ્થા પણ સારી, ભોજનની વ્યવસ્થા પણ સારી અને અહીંયા ક્રિકેટ રમવાની એક અલૌકિક જે આનંદ અમને મળ્યો છે એ સરસભાઈ સરસપરના જે યુવાન મિત્રો છે, ખાસ કરીને જેકેભાઈ આહિર તથા રમેશભાઈ ગાગલ, જેને ભા તરીકે પણ ગામમાં એની ઓળખ છે.
હા, વેરી ગુડ, સરસ બોલિંગ.
તો મિત્રો, આવા ચુનિંદા યુવાનો પણ છે. મિત્રો, અહીં મને બોલિંગ કરવાનો પણ એક સરસ મજાનો મોકો પ્રાપ્ત થઈ ગયો મિત્રો. તો અહીં પણ ખૂબ મજા આવી. આ સરસપર ગામ છે મિત્રો, એકવાર સરસપર ગામની આપ સરસ મુલાકાત લેજો. અને મિત્રો, સરસપર ગામની જો વાત કરીએ તો અહીં જે ખેતીવાડીમાં એનો એનો નંબર સારું પણ આવે છે, કારણ કે જ્યાં જોઈએ લીલોતરી તમને મિત્રો જોવા મળી જશે. અને સરસપર ગામ એટલે મિત્રો જેને કહી શકાય ને કે સ્વર્ગનો સૂરજ ઉગ્યો હોય અને ચાંદો જ્યાં ઉતરી આવ્યો હોય એવો ગામ એટલે સરસપર ગામ. મિત્રો, આજે અમે સરસપર ગામની મુલાકાત લીધી. સરસપર ગામમાં ખૂબ મજા આવી. ખાસ કરીને એના ક્રિકેટ ગ્રાઉન્ડની મુલાકાતમાં એક આનંદ અનેરો થઈ ગયો અને ખૂબ મજા આવી. પછી જ્યારે પાછા આવ્યા ત્યારે ત્યાંના અલૌકિક જે સબરીએ બોર ખાધેલા હતા, ભગવાન રામે જે બોર આપેલા હતા, એવા બોર અમને ખાવા મળ્યા મિત્રો. બાજુમાંથી એક એક કિલો બોર લીધા અને અને એ બોર ખાધા અને ખૂબ આનંદ થયો. ધન્યવાદ સૌમાં સરસપરવાસીઓનો આભાર.